Kutch જિલ્લાના અંજાર તાલુકાના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના નેતૃત્વ હેઠળ અંજાર વિસ્તાર સતત વિકાસના માર્ગોમાં આગળ વધી રહ્યો છે. ગામડાઓથી લઈને શહેર સુધી વિવિધ સુવિધા ઉપલબ્ધ થાય તે માટે અનેક કામો હાથ ધરવામાં આવ્યા છે. મુખ્ય વિકાસના કાર્યો માટે સતત પ્રયાસો અને આગ્રહથી તાલુકાના મોટા પાયે વિકાસના માર્ગો પર કામો મંજૂર થયા છે. અંજાર વિધાનસભા મત વિસ્તારના પંચાયત હસ્તકના દસ રસ્તાના કામો માટે સરકાર દ્વારા રૂપિયા પંદર પોઈન્ટ પંચોતેર કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. અંજાર વિધાનસભા મત વિસ્તારના જરૂરી રસ્તાના કામો માટે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જુદા જુદા રસ્તાના રિસરફેસિંગની રજૂઆત કરવામાં આવી છે. જે અનુસંધાને અંજાર મત વિસ્તારના દસ રસ્તાના કામો માટે રૂપિયા તેર પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં અંજાર શહેરના ચાર કિલોમીટરનો રસ્તો જે રૂપિયા ત્રણ પોઈન્ટ નેવું લાખના ખર્ચે બનશે તેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી શહેરના લોકોને પણ રસ્તાની વધુ સારી સુવિધા પ્રાપ્ત થશે. સરકાર દ્વારા જે રસ્તાઓમાં Bhujodi approach road, Ler approach road, Peya approach road, નાના બંદરથી મોટા બંદર રોડ બધા તથા ભુવડ મથડા રોડ, નાની નાગલપર એપ્રોચ રોડ, અંજાર જરૂર રોડ, ખેંગાર પર એપ્રોચ રોડ, મોરસરવાડી વિસ્તાર બધા તથા અંજાર સિટી એરિયા રોડનો સમાવેશ થાય છે. રોડના કામોની મંજૂરી બદલ ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપણી સમક્ષ અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ છે. ત્રિકમભાઈ, હમણાં કંઈક તમે પંદરસો પોઈન્ટ પંચોતેર કરોડના જે શહેરી વિકાસના કામો, એમ કે અંજાર શહેર અને તાલુકાના જે વિકાસના કામો કયા કયા છે?
નમસ્કાર. ખાસ કરીને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નીતિ અનુસાર આખા રાજ્યના રસ્તાઓનું નવીનીકરણ કરવું, નવા રસ્તાઓ બનાવવા, લોકોની આવાગમનની સુખાકારીમાં વધારો થાય એના ભાગરૂપે રાજ્યના જુદા જુદા વિસ્તારના રસ્તાઓના કામો એમણે મંજૂર કર્યા છે. એમાં અંજાર વિધાનસભા મત વિસ્તારના કુલ પંદર પોઈન્ટ પંચોતેર કરોડના દસ કામો પણ સમાવેશ થાય છે, જેમાં અંજાર શહેરનો ચાર કિલોમીટરનો રસ્તો જે ત્રણ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. એ ઉપરાંત નવે અન્ય કામો પણ મંજૂર કરવામાં આવ્યા છે અને આમ કુલ પંદર પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા અંજાર મત વિસ્તારના રસ્તાઓ માટેના તાજેતરમાં મંજૂર કરવામાં આવ્યા છે. એના માટે આપના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અંજાર વિધાનસભા મત વિસ્તારની જનતા વતીથી હૃદયપૂર્વકનો આભાર માનું છું.
બીજા હજી કયા બાકી છે રોડ?
આવતા દિવસોમાં પણ જુદા જુદા જે કંઈ રસ્તાઓના પ્લાન છે, ખાસ કરીને જે પ્લાન રસ્તાઓ છે, ગ્રામ્ય માર્ગો છે અને સ્ટેટના જે માર્ગો છે, એ માર્ગોનો પણ સમાવેશ થઈ જાય છે. હમણાં જ કળશ સર્કલથી, એટલે કે એસઆરકે સર્કલથી ચિત્રકૂટ સુધીનો પંદર કરોડના રૂપ ખર્ચે એ રસ્તો મંજૂર થઈ ગયો. એનું કામ પણ આવતા દિવસોમાં શરૂ થવાનું છે. એવો જ ચિત્રકૂટથી અસાબા વેબ્રિજ સુધીનો પણ અઢાર કરોડ રૂપિયા પણ મંજૂર થઈ ગયા છે ને એના પણ ફાઇનલ અંદાજો માટે આખું રાજ્ય લેવલે મોકલવામાં આવ્યું છે. એ પણ આવતા દિવસોમાં તૈયાર થઈ જાય. આમ ટોટલ તેતાલીસ કરોડના ખર્ચે પણ એ રસ્તો, બાયપાસ રસ્તો પણ એકસો ને અગિયાર કરોડના ખર્ચે એ પણ ચાલુ છે એનું કામ. અંગ્રેજી શાળા જે સાડા સાડા ત્રણ કરોડના ખર્ચે અંગ્રેજી માધ્યમ સ્કૂલનું પણ બિલ્ડિંગનું લોકાર્પણ થઈ ગયું છે. એ જ રીતે ગુજરાતની સૌથી મોટી સરકારી કન્યા વિદ્યાલય જે અંજારની કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ છે, એનું નવું બિલ્ડિંગ બનાવવા માટેના પણ રૂપિયા ચાર કરોડની મંજૂરી રાજ્ય સરકારે આપી દીધી છે. આમ વિવિધ પ્રકારના વિકાસ કામો અંજાર વિધાનસભા મત વિસ્તારમાં રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા થઈ રહ્યા છે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.